Subscribe now and press the bell icon. Never miss an update.
દેશને 75 વર્ષ થવા આવ્યા છતાંય પણ ભારત દેશમાં તેમજ ગુજરાતમાં અનુસૂચિત જાતિ સમાજના લોકો એટલે કે દલિત સમુદાયના લોકો સુરક્ષિત નથી. તેમના ઉપર દિવસે ને દિવસે અત્યાચારો વધી રહ્યા છે. તેમને ઘોડી ઉપર બેસવાથી તેમને રોકવામાં આવે છે, તો તેમનો વરઘોડો ગામમાં કાઢવામાં આવતો હોય તો તેમને રોકવામાં આવે છે. તેમનું ચાલુ વરઘોડા દરમિયાન તેમના પર હુમલા કરવામાં આવે છે, તેમનું ડીજે પણ બંધ કરી દેવામાં આવે છે. તેવા અત્યાચારો દિવસે ને દિવસે વધી રહ્યા છે. તેવી જ ઘટના એક સામે આવી હતી. The Bahujan Asmita Gujarati YouTube channel ઉપર આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હિમાંશુ મેસરિયા. સૌથી પહેલાં જો તમે નવા હોય અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ઝડપથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલના નિશાન ઉપર ક્લિક કરી દેજો, જેથી ગુજરાતના બહુજન સમાજને લગતા તમામ વિડીયો તમારા સુધી મળતા રહે. સમગ્ર ઘટના અંગે વાત કરીએ તો આ બનાવ 12 ફેબ્રુઆરી 2024નો છે, જ્યારે ગાંધીનગરના માણસા તાલુકાના ચડાસમા ગામ ખાતે કલોલથી આવેલા અનુસૂચિત જાતિ સમાજના યુવકની જાન માણસા તાલુકાના ચડાસમા ગામે આવી પહોંચી હતી. ત્યારે અનુસૂચિત જાતિ સમાજના યુવકે ગામમાં વરઘોડો કાઢ્યો હતો. ગામમાં વરઘોડો કાઢીને અનુસૂચિત જાતિ સમાજના લોકો ગરબા ગાઈ રહ્યા હતા, લગ્નમાં મોજ કરી રહ્યા હતા. તેવા સમયગાળા દરમિયાન ગામના કહેવાતા ઠાકોર સમાજના એક યુવક બાઇક લઈને ધસી આવ્યા હતા. તેમને વરઘોડા ઘોડા પર બેસેલા વરરાજાના યુવકને ફેટ પકડીને માર માર્યો હતો. તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો હતો. તેમને જે બાઇક લઈને ધસી આવેલા યુવક હતા, ઠાકોર સમાજના હતા, તેમનું એવું કહેવું થતું હતું કે આ ગામમાં માત્ર ને માત્ર ઘોડી ઉપર બેસવાનો અધિકાર માત્ર ને માત્ર ઠાકોર સમાજના લોકોનો છે, દલિત સમાજના લોકોનો અધિકાર નથી.
તેવું ગામના જે બાઇક લઈને ધસી આવ્યા હતા તે ઠાકોર સમાજના યુવકે જણાવ્યું હતું. મળતી માહિતી મુજબ અનુસૂચિત જાતિ સમાજનો યુવકનો વરઘોડો ચાલી રહ્યો હતો. તે સમય ગાળા દરમિયાન એક ઠાકોર સમાજના યુવક જે બાઇક લઈને ધસી આવ્યો હતો અને તેને ચાલુ વરઘોડા દરમિયાન તેમને વરરાજા ઉપર પણ હુમલો કર્યો હતો અને ગામના જે વરઘોડામાં અનુસૂચિત જાતિ સમાજના લોકો છે તેમના ઉપર પણ હુમલો કર્યો હતો અને જાહેરમાં જાતિ વિશે અપશબ્દો બોલ્યા હતા. ત્યારબાદ તેમને ડીજે તેમજ ઘોડા ચાલકને ધમકી આપી હતી. તેથી તેમને ચાલુ વરઘોડા દરમિયાન ડીજે અને ઘોડાને લઈને નાસી જવાની ધમકી આપી હતી. તેથી તેઓ ડરના માર્યા તે ડીજે અને ઘોડો લઈને પણ ત્યાંથી નાસી છૂટ્યા હતા. આમ આ મામલો વધુ વિકરાળ બન્યો હતો. તો એ ઠાકોર સમાજના યુવક સાથે બીજા ત્રણ પણ યુવાનો આવ્યા હતા અને તેમને જે વરઘોડામાં અનુસૂચિત જાતિ સમાજના લોકો વરઘોડો કાઢી રહ્યા હતા તેમને પણ ધાક અને ધમકીઓ આપી હતી અને જાતિ વિશે અપશબ્દો બોલ્યા હતા અને તેમને કહ્યું હતું કે આ ઘોડી ઉપર માત્ર ને માત્ર ઠાકોર સમાજના લોકો જ વરઘોડો કાઢી શકે, દલિત સમુદાયના લોકો વરઘોડો કાઢી શકે નહીં, તેવું તેમણે જણાવ્યું હતું. ત્યારબાદ વરરાજાને ઘોડી ઉપરથી નીચે ઉતાર્યા બાદ વરરાજાને જે જગ્યાએ લગ્નનું સ્થળ હતું તે લગ્નના સ્થળે તેને કારમાં બેસીને, પ્રાઇવેટ કારમાં બેસીને તેને લગ્નના મંડપ સુધી લઈ જવામાં આવ્યો હતો. તો તે વરરાજાને પણ ત્યાં રોકવામાં આવ્યો હતો તેવું સ્થાનિક મીડિયાના અહેવાલ પ્રમાણે જાણી શકાય છે. ત્યારબાદ આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આમ આ ઘટના પરથી એવું લાગે છે કે ગુજરાતમાં દલિત સમુદાયના લોકો, અનુસૂચિત જાતિ સમાજના લોકો ઉપર અત્યારે 75 વર્ષ થવા આવ્યા છતાંય પણ કેટલાક અસામાજિક તત્વોની અંદર જે માનસિકતા રહેલી છે તે માનસિકતાને દૂર કરી શકાય તેમ નથી. તો આ બાબતે પણ ગુજરાત સરકારે વિચારવું જોઈએ કે વારંવાર દલિત સમુદાયના લોકો ઉપર આવા અત્યાચારો બનતા હોય છે, તો આવા અત્યાચારો પણ રોકવામાં આવે અને આવા જે અસામાજિક તત્વો છે જે દલિત સમુદાયના અનુસૂચિત જાતિ સમાજના લોકો ઉપર વરઘોડા ઉપર જે હુમલા કરતા હોય છે તેવા લોકોને પણ કડકમાં કડક સજા કરવામાં આવે અને કંઈક નવો કાયદો બનાવવામાં આવે અને સરકારે પણ અન્ય સમાજોની અંદર જે ચાલતા આબડછેડ છે, જાતિવાદ છે તેને દૂર કરવા માટે પણ કંઈક કાયદા બનાવવા જોઈએ કે કંઈક અભિયાન હાથ ધરવું જોઈએ અને સમાનતા મળી રહે. દલિત સમુદાયના લોકોને પણ વાણી સ્વતંત્રતાનો, અભિવ્યક્તિનો, હરવા ફરવાનો, વરઘોડો કાઢવાનો, આમ દરેક ભારતીય સંવિધાનમાં હક મળેલો છે. તો ભારતીય સંવિધાનનો પણ પૂરેપૂરો અમલ થવો જોઈએ. અને સાથે સાથે જ સરકારને પણ હું અપીલ કરું છું કે આવા જે અનુસૂચિત જાતિ સમાજના વરઘોડાઓ નીકળતા હોય છે ત્યાં પોલીસ પ્રોટેક્શન પણ આપવું જોઈએ અને સાથે સાથે જ આવા વરઘોડાને પર જે અસામાજિક તત્વો હુમલાઓ કરતા હોય છે તેને રોકવા જોઈએ અને સમાનતા અને સમરસતાના ભાગરૂપે સરકારે પણ કાર્યક્રમો કરવા જોઈએ. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Subscribe now and press the bell icon. Never miss an update.